અગોનામાં પકડાયેલા વીસ પૈકીના પંદર આરોપીઓએ પોતે નિર્દોષ હોવાનું જણાવી કેસમાંથી ડિસ્ચાર્જ કરવા અદાલત અરજી કરી હતી કોર્પોરેશન દ્વારા પત્ર લખીને તાકીદ કરવામાં આવી હતી પરંતુ કોઈ આરોપીએ તે ધ્યાને લીધી ન હતી બંને પક્ષની રજૂઆતો ધ્યાને લઈ એડિશનલ સેશન જજ આરબી ઇટાળિયાએ નોંધ્યું હતું કે કોર્ટે સંવેદનામાં આવ્યા વિના કાયદો મુજબ કાર્યવાહી કરવાની છે આ તબક્કો આરોપીઓ સામે ચાર્જ ફ્રેમ કરી ટ્રાયલ આગળ ચલાવી કે કેમ તેનો નિર્ણય કરવાનો છે આરોપીઓ સામે તોમત ફરમાવી ટ્રાયલ આગળ ચલાવવામાં આવે તે જરૂરી જણાય છે સમગ્ર દસ્તાવેજો નિવેદનો ચાર્જશીટ કાયદાકીય જોગવાઈઓ અને હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટના ચુકાદાઓના માર્ગદર્શનને ધ્યાને લેતા આરોપીઓએ ગુનો કર્યો હોવાનું કોર્ટે માનવા પૂરતું કારણ જણાય છે જેથી તમામ ડિસ્ચાર્જ અરજી મંજૂર કરવામાં આવે વડોદરાની અંદર તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ હરણી વિસ્તારની અંદર હરણી તળાવની અંદર જે જગ્યાએ બોટિંગની વ્યવસ્થાને એ બધું કરવામાં આવેલું હતું તેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે આવેલા હતા તે વખતે આયોજકોની જે બોટ ચલાવતા હતા ત્યાં તળાવની અંદર વ્યવસ્થા બધી રાખેલી હતી પિકનિક પોઈન્ટ રાખેલા હતા એ લોકોની નિષ્કાળજીના કારણે વડોદરાની સ્કૂલના વિદ્યાર્થીઓ બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓના કરુણ મોત નીપજેલા હતા અને તેમાં તપાસ કરતા આ કોટિયા પ્રોજેક્ટ અને અન્ય લોકો આની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ જવાબદાર જણાઈ આવતા તેઓની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી ફરિયાદ દાખલ કર્યા પછી ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછીથી ચાર્જશીટ કરવામાં આવી અને એ ચાર્જશીટની અંદર સરકારે આરોપીઓ વિરુદ્ધ શું શું પુરાવા છે તે બાબતનું લિસ્ટ રજૂ કર્યું ડોક્યુમેન્ટરી લિસ્ટ રજૂ કરતા આ કામે કુલ વીસ આરોપીઓ છે એ વીસ આરોપીઓ પૈકી પંદર આરોપીઓએ નામદાર કોર્ટની અંદર પોતે આ દુર્ઘટનાની અંદર જવાબદાર નથી અને અમારી સામે કે ચાલી શકે નહીં અને અબોને આ ગુનાના કામે ડિસ્ચાર્જ કરો એવી ડિસ્ચાર્જ એપ્લિકેશન્સ દાખલ કરવામાં આવેલી હતી આ એપ્લિકેશન્સ દાખલ કરવાની અંદર મુખ્ય કોટિયા પ્રોજેક્ટના બિનિત કોટિયા નિલેશ કાંતિલાલ શાહ ગોપાલ પ્રાણલાલ શાહ હિતેશ શાહ દીપેન હિતેશ શાહ ધર્મિલ ગિરીશ શાહ દેવપ્રકાશ યાદવ શાંતિલાલ ઈશ્વર ભીમસી યાદવ જતીન દોશી તેજલ આશિષ દોશી નિહાદિપેન દોશી આ બધા વિગેરોએ નામદાર કોર્ટની અંદર કુલ પંદર આરોપીઓએ ડિસ્ચાર્જ એપ્લિકેશન દાખલ કરી હતી આ ડિસ્ચાર્જ અરજી છેલ્લા દોઢ બે વર્ષથી નામદાર કોર્ટની અંદર દલીલો અને પુરાવાના તકરારો ચાલતી હતી એમાં સરકાર તરફે સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે આરસી કોડેકર સાહેબ તેમજ તેઓની સાથે સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે મારી પણ નિમણૂક કરવામાં આવી છે સાથે આસિસ્ટન્ટ તરીકે અલ્કે એન શાહની નિમણૂક કરવામાં આવેલી છે આ તમામ લોકોએ અમે લેખિત દલીલો રજૂ કરી હતી નામદાર ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના માર્ગદર્શક સિદ્ધાંતો દર્શાવતા જજમેન્ટ્સ રજૂ કરેલા હતા અને એ બધા જજમેન્ટના આધારે નામદાર કોર્ટે આજે આ તમામે તમામ આરોપીઓએ જે ડિસ્ચાર્જ અરજી દાખલ કરી હતી તેમની ડિસ્ચાર્જ અરજી નામંજૂર કરી છે અને પ્રાથમિક દ્રષ્ટિએ આ પાર્ટનર્સ હતા બધા અને તેઓ આર્થિક રીતે નફો મેળવવા માટે ભાગીદારી પેઢીની અંદર પાંચ ટકાના ભાગીદાર દસ ટકાના ભાગીદાર અને આ ઓટિયા પ્રોજેક્ટ રન કરવાના થ્રી સ્ટાર પ્રોજેક્ટ રન કરવાના અને આવી રીતે આ હળની તળાવની અંદર બોટિંગની વ્યવસ્થા હતી એની અંદર નામદાર કોર્ટે પ્રાથમિક રીતે આ લોકોને નિષ્કાળજી અને ગંભીર પ્રકારે આ મૃત્યુ થવાનો જે બનાવ બનેલો છે એની અંદર પ્રાથમિકના તારણોની અંદર સેફ્ટી મેજર્સની ખામી ત્યાં એક્સપર્ટ લોકોને ત્યાં બચાવ માટે રાખવા માટેની ખામી એવા ઘણા બધા મુદ્દાઓમાં નામદાર કોર્ટ અમારી દલીલો સાથે સમર્થ થઈ છે અને લાઈફ જેકેટ અવેલેબલ નહીં બોટની અંદર સંખ્યા કરતાં વધારે કેપેસિટીમાં બાળકોને બેસાડવાના અને કોઈ એક્સપર્ટ કર્મચારી રાખેલો નહીં ત્યાં આગળ જે પ્રકારે કોર્પોરેશન સાથે કોન્ટ્રાક્ટ કરવામાં આવેલો હતો એ એવા પ્રકારના કોન્ટ્રાક્ટની કોઈ શરતોનું પાલન કરવામાં આવેલું નહોતું એટલે આ તબક્કે નામદાર કોર્ટે પ્રાથમિક દ્રષ્ટિએ તમામ આરોપીઓ સામે કેસ ચાલી શકે છે અને તેમની તેમના ઉપર મૂકવામાં આવેલો આરોપ માં નામદાર કોર્ટની કાર્યવાહી આગળ વધશે ડિસ્ચાર્જ કરવાની અરજી જે હતી તે નામદાર કોર્ટે નામંજૂર કરેલી છે આમ તમામ આરોપીઓ વિરુદ્ધ આવનાર દિવસોમાં નામદાર કોર્ટની અંદર પુરાવા રજૂ કરી અને કેસ ચલાવવામાં આવશે કેસ માટે આ ખૂબ જ મહત્વની બાબત છે કે જ્યારે પોતે નફો મેળવવા માટે પાર્ટનરશિપ કરતા હોય નવા નવા કોન્ટ્રાક્ટ બીજા અન્ય એજન્સીઓને આપતા હોય જે લોકો નફાની અંદર પોતાના પર્સન્ટેજ કરે જે એકબીજાને કોન્ટ્રાક્ટ ટ્રાન્સફર કરેલો છે તે બાબતની જાણ પણ કોર્પોરેશનને કરેલી નથી અને આ પ્રકારે પર્યટક યોજવામાં અને બાળકોને તળાવની અંદર બોટિંગ કરાવવા માટેની જે સાવચેતી રાખવી પડે એવી કોઈ સાવચેતી રાખેલી નથી